સમીકરણ 2x² minus 6x plus 3 બરાબર 0 આપ્યું છે અને પૂછ્યું છે કે આ સમીકરણના બીજના સ્વરૂપ શોધો. હવે સ્વરૂપ તમને આ કોષ્ટક તમને બતાવશે. કોષ્ટકમાં તમને ડીની કિંમત પરથી નક્કી કરી શકશો કે આના સ્વરૂપ કેવા હોય. તો પહેલા ડી શોધી દઈએ. ડી શોધીએ પહેલા દ્વિઘાત સમીકરણ લખી દઈએ કે ભાઈ દ્વિઘાત સમીકરણ છે 2x² minus 6x plus 3 બરાબર 0. આ આપણું દ્વિઘાત સમીકરણ છે. હવે સાથે સાથે ડીનું સૂત્ર આપણાને ખબર હોવી જોઈએ. ડીનું સૂત્ર બહુ સિમ્પલ છે બેટા. ડીનું સૂત્ર છે b² minus 4ac. પણ સર આ એબીસીની કિંમત ક્યાંથી લાવી? બહુ સિમ્પલ છે બેટા. એક્સ સ્ક્વેરનો જે સહગુણક હોય એને કહેવાય એ, એટલે એની કિંમત છે 2. એક્સનો જે સહગુણક હોય એને કહેવાય બી, એટલે બીની કિંમત કેટલી છે બોલો તો રેઢિયારો, બરાબર? શું જવાબ આપ્યો તમે? -6 આપ્યો કે 6 આપ્યો? સર 6 છે, આ તો 6 નહીં -6 છે, આગળ માઇનસ નથી દેખાતા. આ કેટલાક લોકોને ખરેખર નંબર આવી ગયા છે આ પબજી રમી રમીને અથવા મોબાઈલ જોઈ જોઈ, બરાબર? આ માઇનસ તો ખબર નહીં દેખાતો જ નથી, અથવા દેખાય છે તો બોલવામાં તકલીફ પડે છે, બરાબર? અને સી જે છે એ છે ભાઈ 3. તો આ ત્રણે ત્રણ મૂલ્ય આપણી પાસે આવી ગયા. હવે શું કરીશું? હવે કિંમત મૂકી દો આની અંદર. ચલો બીની જગ્યાએ કેટલા મૂકવાના છે સર? -6, બરાબર? એની જગ્યાએ કેટલા મૂકીશું? 2, અને સીની જગ્યાએ 3. બોલો હવે -6નો સ્ક્વેર, માઇનસનો સ્ક્વેર કરીશું તો શું થઈ જશે? પ્લસ, અને 6નો સ્ક્વેર 36. સર મેં પ્લસ 6 લીધા હોય તો બી 36 આવે. હા સાચું છે, પણ કિંમત તો આપણે સાચી જ મૂકવાની. ઘણી બધી જગ્યાએ આના કારણે તકલીફ પડી શકે, બરાબર? અને અહીંયા 8 દુ 4 દુ 8, 8 તરી 24, બરાબર? અને 36 ને માંથી 24 જાય એટલે કેટલા વધે? 12. તો આપણાને ડીનું મૂલ્ય મળ્યું 12. હવે આ જે મૂલ્ય છે ધન છે, એટલે કે 0 કરતાં મોટું છે. જ્યારે બી ડીનું મૂલ્ય 0 કરતાં મોટું હોય તો બંને બીજ વાસ્તવિક અને ભિન્ન. બીજ જે હશે એ વાસ્તવિક હશે અને કેવા હશે? ભિન્ન હશે. ભિન્ન એટલે અલગ અલગ, બરાબર છે? તો ચલો હવે આ બંને બીજ શોધીએ આપણે. તો બીજ શોધવાનું સૂત્ર શું છે? એક્સ બરાબર minus b plus or minus વર્ગમૂળમાં ડી, આપણે ઓલરેડી ડી શોધી દીધું છે, અને 2a. હવે જો આમાં કિંમત મૂકું તો બોલો બીની જગ્યાએ શું આવશે? -6. જોયું, અહીંયા તકલીફ પડી શકે, બરાબર? આ બે વાર માઇનસ મૂક્યા, સૂત્રનું માઇનસ અને બીના મૂલ્યનું માઇનસ, બરાબર? પ્લસ ઓર માઇનસ વર્ગમૂળમાં 12 ભાગ્યા 2a, એટલે અહીંયા એની જગ્યાએ આપણે લઈશું કેટલા? 2. ઓકે ઓકે, હવે જેટલી ગણતરી અહીંયા થઈ શકતી હોય એ કરીએ. તો પહેલાં તો માઇનસ માઇનસ પ્લસ થઈ જશે, બરાબર? પહેલાં માઇનસ માઇનસ પ્લસ થઈ જશે, એટલે એક્સ બરાબર 6 પ્લસ ઓર માઇનસ. હવે આ જે 12 છે એને સમજજો જરા. વર્ગમૂળમાં 12, 12નું વર્ગમૂળ ના નીકળે, પણ તમે 10મા ધોરણમાં છો એટલે હું એવું માનીને ચાલુ છું કે તમે નવમું પાસ કર્યું હશે. સર શું મજાક કરો, નવમું પાસ કરીએ ત્યારે તો 10મુંમાં આવે. તો રેઢિયારો, નવમામાં તમને શીખવાડવામાં આવ્યું કે 12નું તો વર્ગમૂળ ના નીકળે, પણ 12ના વર્ગ અવયવનું વર્ગમૂળ નીકળે. એટલે સર, એટલે 4 તરી 12, બરાબર? એમાં 4નું વર્ગમૂળ નીકળે છે તો 4 તો બિચારો બહાર આવી શકે ને, પણ 4 બહાર આવશે તો કેટલા થઈ જશે? 2 થઈ જશે. એટલે એકચ્યુઅલી વર્ગમૂળમાં 12 કહેવાય, 2 વર્ગમૂળમાં 3, બરાબર છે? આ ખબર પડવી જોઈએ તમને. તો અહીંયા આપણે 12 નહીં લખીએ, 2 વર્ગમૂળમાં 3 લખીશું, ભાગ્યા કેટલા છે? 2 દુ 4. હવે અહીંયા જ ગણતરી થઈ રહી છે તો હું તો કહું છું કરો ને, આ બંનેમાંથી જો 2 કોમન નીકળે છે, બરાબર? તો અહીંયા થઈ ગયા 3, અહીંયા થઈ ગયા વર્ગમૂળમાં 3 અને આ થઈ ગયા 4. જો હવે ભાગ બી ચાલે છે તો આપણાને જે બંને બીજ મળ્યા, બરાબર, એ મળ્યા. શું મજાક કરો છો સર, ક્યાં બે બીજ છે, આ એક જ બીજ છે. અરે આ ભાઈ તમને લાવ લાલ કલરમાં બતાવું, આ નથી દેખાતું, બરાબર છે? પ્લસ ઓર માઇનસ, એનો મતલબ કે એકવાર માઇનસ કરશો એટલે પહેલું બીજ, બરાબર, આ પહેલું બીજ, સોરી અહીંયા 3 આવશે, બરાબર? અથવા હવે પ્લસ કરશો આ બંનેને એટલે બીજું બીજ મળશે. તો એક્સ બરાબર 3 પ્લસ વર્ગમૂળમાં 3 ભાગ્યા 2. તો આ રીતે આપણાને બંને બીજો મળશે.